જેની કાંધાની કમાણીથી તમે ખાધું છે ને એને ક્યારે રસ્તા પર નહીં રઝળતા મૂકતા. પછી પાછળથી એવો સંદેશ આવશે કે દીકરો 5 લાખનું 25 લાખનું દેણું કરી અને ઉઠી ગયો, બરોબર? એનું કારણ છે કે આપણું ક્યાંય ને ક્યાંય કર્મ આપણને નડે છે.
હા. હમ હમ
કેમ કે આ મૂંગું જીવ છે, તમે એને છોડી મૂકવાનું પ્રમાણ સાથે કહી શકું કે તમે કોઈ બીજા જીવને રોડ ઉપર છૂટો મૂકો તો કોઈ દિવસ કોઈના ખેતરની અંદર મોઢું મારી આવશે, પણ બળદની અંદર એટલી બધી પ્રમાણિકતા છે ને કે લગભગ કોઈના ખેતરમાં બને ક્યાં સુધી મોઢું મારવા પણ નથી જતા.
હમ હમ હમ
તો એનું ભરણ પોષણ કઈ રીતે ચાલે? એક વખત એને ઘરના આંગણાથી છૂટા મૂક્યા પછી એની પાછળ ફરીને જોવો તો ખ્યાલ આવે કે એને ગામના એઠા ઉકરડા અને ગામના ધોકા ખાવા છે, બીજું કાંઈ મળતું નથી.
હમ
આ વેદનાને લઈને જ મારા કોન્સેપ્ટ પર વિશેષ મહેનત કરી અને આ કાર્યને મતલબ આગળ વધારવા માટે મારે પ્રયાસ કરવો પડ્યો છે. ખેતરની અંદરથી બળદો ગયા અને ઘરના આંગણાથી ગાય ગઈ.
હમ
આ 30 વર્ષનું મને જે યાદ છે ત્યાં સુધી કહું કે 30 વર્ષની અંદર માણસનું 20 વર્ષનું આયુષ્ય ઘટ્યું.
હમ
30 વર્ષ પહેલાં માણસનું મૃત્યુ 70થી 100ની વચ્ચે થતું હતું, આજ 50થી 80ની વચ્ચે થાય છે.
હમ
તો ટેકનોલોજીની સાથે સાથે ઝડપની મજા અને મોતની સજા એવું કંઈ આપણે માર્ગ પકડી રહીએ એવું મને લાગે છે.
હમ. સુરતનું એવું બળદ આશ્રમ કે જ્યાં બળદ પોતે આત્મનિર્ભર છે. હેલો દોસ્તો, નમસ્કાર. હું ચિરાગ પરમાર ફરી એકવાર આપની સાથે Vaat Vishesh channel સાથે વિશેષ વ્યક્તિઓ આવે છે, એમનું વિશેષ વિચારોને, એમના વિશેષ ટેલેન્ટને, એમની વિશેષ વસ્તુ કે જગ્યાને આપણે બતાવીએ છીએ અને ઘણી બધી વાત પોઝિટિવ વાતથી આપને અવગત કરાવતું આ Vaat Vishesh channel આપનું સ્વાગત કરે છે. ફરીવાર આપની સાથે આજે હું છું આજે સુરતમાં અને સુરતમાં મારી સાથે છે પ્રવીણભાઈ, જે એક બળદશાળા છે સુરતમાં, અને એવી બળદશાળા કે જે બળદ છે એ આત્મનિર્ભર છે, પોતાની જ કમાણીથી પોતે એમનું ગુજરાન ચલાવે એવા વિષય સાથે આજે વાત કરવી છે. પ્રવીણભાઈ નમસ્કાર.
નમસ્કાર.
પ્રવીણભાઈ, આ જે બળદ આશ્રમ છે, આમ તો ઘણી જગ્યાએ આપણે સંસ્કૃતિ જોઈએ તો બળદો લુપ્ત થતા હોય છે, તો આપને આવો વિચાર કેવી રીતે આવ્યો અને આજે આપની સંસ્થાની શરૂઆત કેવી રીતે થઈ?
આજથી 5-6 વર્ષ પહેલાં હું સૌરાષ્ટ્રમાં ગયેલો અને ત્યાં વૃદ્ધ બળદોની ખૂબ અધોગતિ જોઈ અને ત્યારથી જ મનની અંદર એવો કાંઈ ભાવ હતો કે આ બળદો માટે કાંઈ ને કાંઈ કરવું છે.
હમ હમ
અને અમારે કિશોરભાઈ દાતરાણા કે જેના થકી અમને પહેલું બળદ ગાડું અને 2 બળદોની જોડ તદ્દન સેવામાં સુરતમાં મળી અને એ ગોડાને પછી શણગારી અને એક આ શહેરની સુરત શહેરની શરૂઆત કરી.
હમ હમ
આમ તો પહેલા વર્ષે 80,000ની નુકસાની કરી, પણ તૈયારી એવી હતી કે 3-4 વખત આવી 80,000 નુકસાની થાય ને ભગવાને આમ કે બધું સુખ પૂરું આપ્યું છે, એ કાંઈ ઉપાધિવાળું હતું નહીં. એટલે ટકવા માટેની એક વાત હતી કે કોઈ પણ કાર્યની અંદર ટકી રહેવું ને બહુ મહત્ત્વની વાત છે.
મહત્વની વાત છે. હમ
તો પહેલા વર્ષે 80,000ની નુકસાની કરી, પણ છતાંય આપણો ઉદ્દેશ્ય એવો હતો કે આપણે બળદોને સન્માનભર્યું જીવન આપવું છે. આ બળદો દ્વારા કાંઈ ને કાંઈ લોકો સુધી સંદેશ પહોંચે, આપણી સંસ્કૃતિનું જતન થાય, વૃદ્ધ બળદોનો આમાંથી મતલબ નિભાવ ખર્ચ નીકળે અને જે કાંઈ અહીંયા અમારા વડીલો આવે છે એનો ખિસ્સા ખર્ચનો રોજગાર નીકળે અને આપણું ધન આપણા ધર્મના કાર્યની અંદર વપરાય. આ ઉદ્દેશ્ય સાથે સંસ્થાની શરૂઆત પહેલા વર્ષે એક ગાડું, બીજા વર્ષે એક ગાડું, શરૂમાં અમારે બીજું ગાડું કર્યું, એમ ઓર્ડરમાં પહોંચી ન વળ્યા. ત્રીજા વર્ષે ત્રીજું કર્યું અને ચોથા વર્ષે આ 5 ગાડા છે. એટલે દિવસે ને દિવસે લોકોનો ખૂબ સારો સાથ અને સહકાર મળે છે. અને એમ કહેવાય ને કે ભાઈ ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટમાં લોકોનું બુક કરવા માટે કાયદેસર વેટિંગ હોય કે ભાઈ ખાલી થાય તો અમને આપજો. એનું કારણ છે આપણો ઉદ્દેશ્ય નિખાલસ ભાવની સેવા છે. એક પણ રૂપિયો લેવો ગાયની માટી બરાબર છે અને સમયની સાથે નવું અપડેટ લાવે. દર વર્ષે કંઈ આ વર્ષનું નવું ગાડું છે કે દર વર્ષે કાંઈ ને કાંઈ નવું અપડેટ લાવી અને આપણે લોકો સુધી પહોંચવા, લોકોના પ્રસંગને શોભાવે એવા ગાડા બનાવવા છે. નકરા પૈસા લઈને છૂટી જવું એવું નથી. અને પૈસા લેવા પાછળનું માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે જે સૌરાષ્ટ્રની અંદર વૃદ્ધ અને નિરાધાર બળદોને તરસોડી મૂકવામાં આવ્યા છે એને ખાવા પીવા અને રહેવાની વ્યવસ્થા થાય.
પ્રવીણભાઈ, આપણે ટેકનોલોજી અને ટ્રેક્ટરના મદદથી આજે ધીમે ધીમે સંસ્કૃતિમાં બળદ લુપ્ત થતાના આરે છે, તો એવો જ શું સંદેશો આપશો કે આ તો આપણા સુરતના લોકો જોશે, પણ સાથે સાથે ગુજરાતના લોકો કોઈ જોવે તો એને કેવો સંદેશો મળશે કે બળદનો આવો સાચી રીતે ઉપયોગ કરવાથી બળદ પોતે આત્મનિર્ભર થઈ શકે, શું કહેશો?
ખરેખર સમજી લો કે અત્યારે યુગ છે ને એ ટેકનોલોજીનો યુગ છે, બરાબર સમજાય છે. પણ આપણે ખાલી એટલી પણ કલ્પના કરી શકીએ કે ખેતરની અંદરથી બળદો ગયા અને ઘરના આંગણાથી ગાય ગઈ. આ 30 વર્ષનું મને જે યાદ છે ત્યાં સુધી કહું કે 30 વર્ષની અંદર માણસનું 20 વર્ષનું આયુષ્ય ઘટ્યું.
હમ હમ
30 વર્ષ પહેલાં માણસનું મૃત્યુ 70થી 100ની વચ્ચે થતું હતું, આજ 50થી 80ની વચ્ચે થાય છે.
હમ
તો ટેકનોલોજીની સાથે સાથે ઝડપની મજા અને મોતની સજા એવું કંઈ આપણે માર્ગ પકડી રહીએ એવું મને લાગે છે.
હમ
અને સમજી લો કે ગામડાની ધરતીની આળોટીને મોટા થયા છે ને, એટલે અમારો આની પ્રત્યે કાંઈ લગાવ છે, કેમ કે આના થકી અમે બે પાંદડે થઈ.
હમ હમ.
અને દરેક વ્યક્તિ જેના જેના ખેતરની અંદર બળદો હતા ને, બાપે અને બળદે બે એક સમાન મહેનત કરી અને આખા પરિવારનું ભરણ પોષણ કર્યું. પણ ટેકનોલોજી આવતા આવા વૃદ્ધ બળદોને તરસોડી મૂકવામાં એ જ મારા માટે બહુ મોટી દુઃખની વાત છે. અને મારો લોકો સુધી એક જ સંદેશ પહોંચાડવાનો છે કે વૃદ્ધ બળદોને તરસોડો પહેલાં વિચાર કરજો કે એની તમારા આખા પરિવારનું ભરણ પોષણ કર્યું હોય ને તમારાથી 2 વર્ષ એનું ભરણ પોષણ ન થાય ને અને એને રોડ ઉપર છૂટો, આનાથી મોટો કોઈ અધર્મ નથી.
બીજું કે પ્રવીણભાઈ, આપના સંસ્થામાં કેટલા બળદની જોડી છે અને સંસ્થા દ્વારા જે કામ સેવા કરવામાં આવે છે અને એને લઈ અને કેવા પ્રસંગોમાં લોકો બળદ ગાડા માટેની રિક્વાયરમેન્ટ હોય એના વિશે શું કહેશો?
આપણે અત્યારે હાલ સંસ્થાની અંદર 11 બળદો છે અને લગભગ મોસ્ટ ઓફલી વરઘોડાની અંદર છે, પોથી યાત્રા છે, સામૈયા છે, અને કોઈ વિશેષ કે અત્યારે તો ક્યાંક કંકોત્રી લઈને જવાનું હોય તો પણ લોકો, કેમ કે એ એક મતલબમાં એની અંદરનો એવો ભાવ છે કે ભાઈ મારે કાંઈ નવા સાથે કે મારો પૈસો સારા માર્ગની અંદર વપરાય એવા ઉદ્દેશ્ય સાથે લોકો બળદગાડું બંધાવતા હોય છે.
હમ જી હા. અને કંઈક ને કંઈક આના જે આમાંથી જે ઇન્કમ એટલે કે ધનરાશિનો જે ઉપયોગ થતો હોય એ સંપૂર્ણપણે બળદ માટે જ વાપરવામાં આવે છે. એના વિશે આ બળદનું જે ખોરાક છે એને લઈને, એની દિનચર્યા છે એને લઈને લોકો કદાચ આ માર્ગે વળે તો એને શું સંદેશો આપશો?
હવે એમાં તો એમ કહેવાય ને કે આત્મનિર્ભરની જે કમાણી છે ને એમાં લગભગ કોઈને પૂછવા ન જવું પડે. એટલે અમારો સંદેશ લોકોને એવો છે કે જ્યાં સુધી ભલે આપણે એક પરંપરા પ્રમાણે દાન લેવું જોઈએ અને એની વગર પોસિબલ પણ નથી, 100% આત્મનિર્ભર તરફ જવું આ સમયની અંદર પોસિબલ નથી.
જી જી જી.
પણ જ્યારે કોઈ આત્મનિર્ભર તરફનો કોઈ કોન્સેપ્ટનો મતલબ શરૂઆત હોય, બરોબર છે, તો આપણે માની લો કે તમે બધા જ બળદો જુઓ કે એકદમ રુષ્ટપુષ્ટ છે, તો એનું કારણ શું છે કે એ પોતાની કમાણીનું ખાય છે, એને કોઈને પૂછવા ન જવું પડે.
હમ હમ. હા. જા. ખાધલ પીધલ. હમ
પોતાના હકનું, મારે તમારા ખિસ્સામાં પૈસા લઈને નાસ્તો કરવો હોય ને તો મારે તમને પૂછવું પડે, સ્વાભાવિક સીધી વાત છે.
હમ. પૂછવું પડે. હા, ના ના, સ્વાભાવિક.
પણ મારા જ ખિસ્સામાં મારા પૈસા હોય તો મારે આ બસ એ જ કોન્સેપ્ટ છે કે એને જ કમાણીની કાંધાની કમાણી છે, બરોબર, એના જ પૈસાનું એને ખાવું છે તો એને પૂછવા ન જવું પડે.
હા હા. હમ
એટલે એનું જીવન તો શ્રેષ્ઠ જાય જ, એનું સન્માન ભર્યું એને જીવન મળે જ.
હમ.
પણ એની સાથે સાથે ઘણા બધા પાછળ વૃદ્ધ બળદો છે સૌરાષ્ટ્રને જે મતલબ એને તરછોડી મૂકવા, એને સારો આશરો અને ખાવા પીવાની વ્યવસ્થા થાય.
મુખ્ય વાત છે પ્રવીણભાઈ કે સુરત શહેરની અંદર આપને શરૂઆતના જે બળદની જોડી જે લોકો પોતાના લગ્ન પ્રસંગોમાં લઈ ગયા હોય અને તમારી જે આ મહેનત છે અને એને લઈને થોડી વાતો કરવી છે.
આમ તો શરૂઆતની અંદર એમ કહે ને કે જે મેં ફીલ કરી છે, આમ તો શહેરની આ સુરત શહેરની અંદર 22 વર્ષથી રહું છું, ઉઘાડા પગે આંટા માર્યા છે, સાયકલ લઈને આંટા માર્યા છે, બુલેટ લઈને આંટા માર્યા છે, ફોર વ્હીલ લઈને આંટા માર્યા છે, બધા જ વાહન લઈને આંટા મારી લીધા છે.
હમ હમ
પણ જે આ ગાડાની સીટ માથે બેસીને જે મજા આવી છે ને એ એકેયમાં મને આવી નથી. અને આપણો સંદેશ માત્ર એટલો જ હતો કે લોકોને ગમે છે ને એ આપવું છે. અને જ્યારે હું મિની બજારની અંદર પહેલી વખત બળદગાડું લઈને ગયો અને જ્યારે જે કાંઈ કાર્યક્રમ હતો પતિને હું રિટર્ન પાછો વળ્યો અને મિની બજારના આમ કહે ને કાઠિયાવાડના ગઢમાંથી જ્યારે ગાડું હાંક્યું ને ત્યારે એક સાથે 50 વ્યક્તિના મોઢામાંથી એવું નીકળ્યું તો વાહ, એટલે મને એવો તેથી જ એવો અહેસાસ થયો કે આ શહેરને આની જરૂર છે.
હમ હમ
અને એની માટે આપણે આ ગૌકુલમાં તો ખાલી 5 ગાડા પૂરતી વાત છે, પણ ઘણી બધી ગૌશાળામાં પૂરો સાથ અને સહકાર આપી અને આપણે આત્મનિર્ભરના કોન્સેપ્ટ તરફ વાળવા માટે ઘણા બધા સુરતના લગભગ 25 ગાડા સુરતની અંદર શરૂ થઈ ગયા છે.
હમ હમ. બીજી વાત છે કે 1 કરોડની ગાડી લઈએ તો લોકો સેલ્ફી ન લેતા હોય, પણ જે બળદ ગાડું નીકળે અને લોકોમાં જે જૂની સંસ્કૃતિને ફરીવાર તાજી કરવાનો એક આનંદ છે, એવું તમારા સાથે બનતું હોય કે રસ્તામાં જતા હોય ને ભાઈ અમારે ફોટો પાડવો છે, તો એવું બને ખરું?
સાહેબ હવે એ તો બહુ આમ તમે મારા અંતરની વાત પૂછી લીધી અને તમને કદાચ આમ પેલી બાજુ કેમેરા કરો એટલે તમને બતાવી શકું કે આ મારા બીજા ગાડાની શરૂઆત.
હા, ચાલો આપણે જઈએ. હા જી.
પહેલું ગાડું અમારું આ ટાઈપનું એકદમ સિમ્પલ કોન્સેપ્ટમાં હતું.
હા. જી.
એનો કોન્સેપ્ટ ફેરીને આપણે ગૌકુલ વેડું સરસ મજાની જૂની ડિઝાઇન પ્રમાણે આપ્યું. અને એક આ ગાડું કે જ્યારે હું આ ગાડાની નીચે સૂતા સૂતા, આ રિયલ ઈશ્વરની સાક્ષી વાત, આ ગાડાની નીચે સૂતા સૂતા હું એની લાઇટો ફિટ કરતો હતો અને 2.25 લાખનો મેં આમાં ખર્ચો કર્યો હતો, બરોબર.
હા. હમ. હા.
અને નીચે સૂતા સૂતા ઈશ્વરને એવી જ પ્રાર્થના કરતો હતો કે ભગવાન આ ગાર્ડનને ત્યાં સુધી લઈ જજે કે એક વખત ઓડી કે BMW ની અંદરથી માણસ ઉતરી અને એની સેલ્ફી લેવા માટે આવવું જોઈએ, બરોબર. ત્યારે ભગવાનને કાંઈક વિશેષ એની કૃપા દ્રષ્ટિ થઈને સાંભળ્યું અને આની અંદર આપણા દેવવ્રત રાજ્ય દેવવ્રતજી અને ગોવિંદ કાકા ધોળકિયા કે ઈશ્વરે એવું કીધું કે ભાઈ તે નાની માંગણી કરી, તારી ગાડાની અંદર હેલિકોપ્ટર વાળાને બેસાડી.
હમ હમ. બેસાડીશ.
કેમ કે અમારી નિખાલસ અને નિસ્વાર્થ ભાવની સેવા છે અને બધા જ વ્યક્તિ પોતાના ખર્ચેથી આવે છે અને પોતાના ખર્ચે આમાંથી એક રૂપિયો અમે અમારા જીવન માટે ઉપયોગ કરતા નથી.
હા. આ બળદની તો એમના પરસેવાની કમાણી છે, સાથે સાથે પ્રવીણભાઈ પોતે પોતાનો પરસેવો રેડી અને આ જે આશ્રમના જે બળદો છે એમણે અને બળદનું ગાડું છે એમને બનાવવાનો એમણે સખ્ત અને ખૂબ પરિશ્રમ કર્યો છે. અને સાથે સાથે પ્રવીણભાઈ એ પણ જાણવું છે કે કદાચ આપણા આ દર્શકોમાંથી કોઈ વ્યક્તિને એવો વિચાર આવે કે બળદનું ફરી આ જીવનને નવું બને તો એના માટે આ ગાડાનો ખર્ચો કઈ રીતના થતો હોય, એનું કઈ રીતનું શું કહેવાય પોસાય એવા ભાવથી અથવા તો એની જે ગોઠવણી છે એને લઈને તમારું શું કહેવું છે?
ગોઠવણી લઈને માની લો કે આપણે જોઈએ છે કે બધા અલગ અલગ કોન્સેપ્ટની અંદર ગાડાઓ છે.
હા.
આ આપણી જૂની પરંપરા પ્રમાણે સંસ્કૃતિનું ગાડું છે. આ બંને ગાડા એક સમાન છે.
જી.
આજે રાજા મહારાજા વખતમાં જે કાંઈ પેલી એની શોભાયાત્રામાં જે કાંઈ આખું રથ ટાઈપનું ગાડું બનાવેલું છે, આ અત્યારે નવી જનરેશન નવ યુવાનો માટે કે જેને કાંઈ બગીની અંદર થોડો ઘણો કોન્સેપ્ટને રથ છે તો એ કોન્સેપ્ટનું ગાડું બનાવ્યું છે.
જાન માટે ખાસ.
અને એક આપણે જે બળદ ગાડું બહાર મૂકેલું છે એ આપણે જે જૂના વખતની અંદર જે રાજા મહારાજા અને મહારાણીઓ એક ગામથી બીજા ગામ સુધી જવા માટે જે એકદમ એની જે પાલખીના જે લુકની અંદર જે આપણે કોન્સેપ્ટ લઈને મતલબ એ ત્યારે ચાલતું એ ટાઈપનો કોન્સેપ્ટ આ વર્ષે આપણે નવો તૈયાર કર્યો છે.
હા હા હા. હમ હમ હમ. અને મને એવું લાગે છે કે આજથી કદાચ 4 વર્ષ પહેલા સુરત શહેરની અંદર ખૂબ ઓછા ગાડા, કદાચ એક હોય કે એક જ હતું, તો આજના સમયમાં ખૂબ લોકોનો પણ એટલો પ્રેમ છે, આગ્રહ છે કે બળદગાડામાં પોતા વરઘોડો જાય એવી.
એક જ હતું સાહેબ, એક જ હતું. હા હા, અને હું તો એમ કહું છું એ અમારે ખરેખર આ તો સમજી લો કે એવું કાર્ય શરૂ થયું, પણ મારે ખરેખર કરબદ્ધ પ્રાર્થના એને કરવી છે કે આ કોન્સેપ્ટને બિરદાવ્યો, આ ધર્મના કાર્યને લોકો પૂરેપૂરો સાથ અને સહકાર આપ્યો.
હમ
અને મારે એમ કહેવાય ને કે સૌરાષ્ટ્રવાસીઓ જે છે સૌથી વિશેષ મારે મોટા મોટો આ કાર્ય અંદર સપોર્ટ એનો છે.
હમ. તમારી અગાઉ મેં ઇન્ટરવ્યૂ જોયું કે જેમાં તમારી પાસે જે રુદન છે, મેં જોયું કે બળદ માટે તમે ખૂબ તમારી કરુણ વેદનાને રજૂ કરી. આજના સમયમાં ખેડૂતો અથવા તો કોઈ એવા વ્યક્તિઓ જેને બળદ તરછોડ્યો છે તો એના માટે તમારો સંદેશો કેવો રહેશે?
આમ તો મારું બાળપણ છે ને ગામડા અંદર જ વીતેલું અને મારા આંગણે પણ બે બળદ હતા અને એ 18 વર્ષ સુધી અમારા આંગણે ચાલ્યા અને અમારા જ આંગણે મતલબમાં એના છેલ્લા શ્વાસ છૂટી ગયા. પણ ઈશ્વરની કૃપા છે, આજ કાંઈ ઘટતું નથી. એટલે મારે સંદેશો ખાલી એટલો જ આપવો છે કે સાહેબ, જેની કાંધાની કમાણીથી તમે ખાધું છે ને એને ક્યારે રસ્તા પર નહીં રઝળતા મૂકતા. પછી પાછળથી એવો સંદેશ આવશે કે દીકરો 5 લાખનું 25 લાખનું દેણું કરી અને ઉઠી ગયો, બરોબર? એનું કારણ છે કે આપણું ક્યાંય ને ક્યાંય કર્મ આપણને નડે છે. કેમ કે આ મૂંગું જીવ છે, તમે એને છોડી મૂકવાનું પ્રમાણ સાથે કહી શકું કે તમે કોઈ બીજા જીવને રોડ ઉપર છૂટો મૂકો અથવા કોઈ દિવસ કોઈના ખેતરની અંદર મોઢું મારી આવશે, પણ બળદની અંદર એટલી બધી પ્રમાણિકતા છે ને કે લગભગ કોઈના ખેતરમાં બને ક્યાં સુધી મોઢું મારવા પણ નથી જતા. તો એનું ભરણ પોષણ કઈ રીતે ચાલે? એક વખત એને ઘરના આંગણાથી છૂટા મૂક્યા પછી એની પાછળ ફરીને જોવો તો ખ્યાલ આવે કે એને ગામના એઠા ઉકરડા અને ગામના ધોકા ખાવા છે, બીજું કાંઈ મળતું નથી. આ વેદનાને લઈને જ મારા કોન્સેપ્ટ પર વિશેષ મહેનત કરી અને આ કાર્યને મતલબ આગળ વધારવા માટે મારો પ્રયાસ કરવો પડ્યો છે.
જી, પ્રવીણભાઈએ પોતાની ગૌસેવા અને બળદ આશ્રમની ઘણી બધી વાતો કરી. જે આ બળદગાડું અહીં છે તેમને શુભ પ્રસંગોમાં અહીંયાથી લોકો લઈ જાય છે અને એમાંથી જે આવક થતી હોય છે એને લઈને એના નિભાવ ખર્ચ પેટે બળદો માટે જ અહીંયા વાપરવામાં આવે છે. આ સુરતનો એવો એક બળદ આશ્રમ છે જેને લઈને આપને ઘણી બધી વાતો કરી. પ્રવીણભાઈએ પોતાની વેદનાને રજૂ કરી, પોતાનો જે અહીંની શ્રમ મહેનત છે જેને એનો સેવા યજ્ઞ છે એને વાત કરી. એની સિવાય ઘણા 2-5 મિત્રો અહીં સેવાઓ કરી રહ્યા છે. ખાસ વાત એ છે કે આ કોઈ પ્રમોશનનો વિડીયો નથી, ફક્ત ગૌ સેવા અને બળદ સેવાને જતન માટે કોઈ સેવા કાર્ય થાય એવા ઉદ્દેશથી હું નવા વિચાર સાથે મળતો રહીશ. નમસ્કાર.